હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે હું તમારી સાથે શેર કરીશ. ગાજર અને લીલા ધાણા લીધા છે, આપણે ટમેટું લીધું છે, ડુંગળી લીધી છે, કેપ્સિકમ એટલે આપણે શિમલા મરચ લીધા છે, તીખા મરચ આપણે લીધા છે. બધા આપણે ઉમેરી નાખીશું. જો તમને લસણ આદુ ભાવતું હોય તો તમે ઉમેરી શકો છો અને જો તમને ના ખાવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. આપણે બધાને મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે બાફેલ બટેકા ઉમેરીશું આવી રીતે, એને હવે પછી મિક્સ કરી લઈશું આવી રીતના. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે એનામાં આપણે મસાલો ઉમેરીશું. તો મસાલામાં આપણે અડધી ચમચી આપણે લાલ મરચાં લઈશું, એક ચમચી જેટલો આપણે જીરો લઈશું, અડધી ચમચી જેટલી આપણે હળદર લઈશું, એક ચમચી જેટલો આપણે જીરો પાવડર લઈશું, એક ચમચી જેટલો આપણે પીસેલા ધાણા લઈશું, અડધી ચમચી જેટલો આપણે ગરમ મસાલો લઈશું, થોડાક આપણે ચીલી ફ્લેક્સ લઈશું, સ્વાદ અનુસાર થોડુંક મીઠું ઉમેરીશું અને પછી આપણે બધાને મિક્સ કરી લઈશું સારી રીતે. જો તમને ચાટ મસાલો કે જો કંઈક મસાલો ઉમેરવો હોય તો તમે ઉમેરી શકો છો. બધાને આપણે મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ ફ્રેન્ડ્સ, એનામાં આવી રીતે હાથોમાં લઈ અને થોડાક આપણે નાની સાઈઝના લોલા કરી લઈશું આવી રીતના. તમને જે પ્રમાણે જોઈએ એ પ્રમાણે તમે કરી શકો છો. હવે આપણે લોટ આપણું વધ્યું છે એને આપણે બેલી લઈશું. રોટલીને આપણે આવી રીતે ગોલ રાઉન્ડ કરવાનું છે આવી રીતના. પછી આવી રીતે આપણે ગોલ કરીશું અને પછી આપણે કોરા લોટમાં કરી નાખીશું અને પછી આપણે એને બેલી લઈશું. રોટલી જેવી બનાવી લીધી છે, મીડિયમ સાઈઝની આપણે બનાવી છે. હવે એને આપણે શેકી લઈશું સારી રીતે. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એને એનામાં રોટલી આવી રીતે નાની શેકી લઈશું. મીડિયમ સાઈઝની શેકાવાની છે, ઘણી બધી આપણે નથી શેકવાની. આવી રીતના થોડી થોડી આપણે બંને બાજુ શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ સારી રીતે શેકી લીધી છે. હવે આપણે બીજી બાજુ પણ સારી રીતે શેકી લીધી છે. તમે જોઈ શકો છો આવી રીતે. હવે એને આપણે કાઢી લઈશું. હવે આપણે એ જ રોટલી આપણે આવી રીતે તવામાં એક રાખીશું અને જે આપણે પૂલો બનાવ્યો છે એ આપણે ઉમેરીશું અને પછી એના ઉપર આપણે થોડુંક તેલ ઉમેરીશું આવી રીતના અને એને આપણે આવી રીતે કરીશું. હવે આપણે રોટલીને આવી રીતે આપણે ગોલ કરી નાખીશું અને પછી એક આપણે ચમચી તેલની ઉમેરીશું અને પછી આપણે બંને બાજુ શેકી લઈશું આવી રીતના. ફ્રેન્ડ્સ, આપણે એક બાજુ સારી રીતે શેકી લઈશું, પછી આપણે બીજી બાજુ પલટાવીશું. આપણે તેલ થોડુંક ઉમેર્યું છે. જો તમને ઘી ભાવતું હોય તો ઘી પણ તમે ઉમેરી શકો છો. આવી રીતે બંને બાજુ આપણે સારી રીતે શેકી લઈશું. આવી રીતે તમે જોઈ શકો છો. વધેલા લોટમાંથી આપણે એટલો ટેસ્ટી નાસ્તો બનાવી શકીએ છીએ ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને આ રેસીપી તમને ખૂબ જ પસંદ આવશે. અને આવી રીતે આપણે શેકી લઈશું. તો આપણે બંને બાજુ સારી રીતે શેકી લીધી છે અને આવી રીતે આપણે તમે જોઈ શકો છો બિલકુલ તૈયાર થઈ ગયું છે. લોટમાંથી આજે આપણે બનાવ્યું છે ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો. અને જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. અને આ તમને રેસીપી સરસ ગમતી હોય ફ્રેન્ડ્સ, તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.